બગસરા ખાતે જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીની તડામાર તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. બગસરામાં મેઘાણી હાઈસ્કૂલ ખાતે ધ્વજવંદન કાર્યક્રમની ઉજવણીની તૈયારીઓ ચાલી રહી છે. આવો જોઈએ તેનો વિશેષ અહેવાલ. Story report by Raju Jogi, Bagasara.
78માં સ્વાતંત્ર્ય પર્વની જિલ્લા_કક્ષા અમરેલીની ઉજવણી હાલ બગસરા તાલુકાના બગસરા નગરમાં રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી હાઈસ્કૂલમાં યોજાવાની છે, જેની અત્યારે તંત્ર દ્વારા તડામાર તૈયારી કરવામાં આવી રહી છે. વિવિધ વિભાગો અને શાખાઓ દ્વારા કાર્યક્રમની ઉજવણી માટે તૈયારીઓ હાલ ચાલુ છે. આ માટે વિવિધ વિભાગો સાથે મિટિંગ પણ કરી લેવામાં આવી છે. આ ઉપરાંત 13 તારીખે સાંજે 4 વાગે ઝવેરચંદ મેઘાણી હાઈસ્કૂલથી નગરપાલિકા સુધી હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત તિરંગા યાત્રા પણ આપણે યોજવાના છીએ. તો દરેક બગસરાના નાગરિકોને મારી ખાસ અપીલ સાથે વિનંતી છે કે દેશના આ પર્વ અને આ યાત્રામાં ઉત્સાહસભર જોડાય અને આપણે ઉત્સાહ વધારીએ એવી મારી સર્વને અપીલ છે. જય હિન્દ, જય ભારત.